જૂના ચિત્રોડમાં મોમાઈ માતાજીની મૂર્તિમાં તોડફોડ કરવામાં આવતા જે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રાપર તાલુકાના જૂના ચિત્રોડ ગામે આજે સવારે રાજગોર બ્રહ્મ સમાજના કુળદેવી મોમાઈ માતાજીના મંદિરે અજાણ્યા ઈસમ દ્વારા અગમ્ય કારણોસર તોડફોડ કરી જવામાં આવી હોવાનું સામે આવ્યું છે. વર્ષો જૂના મંદિરમાં મુખ્ય દરવાજામાં લાગેલું તાળું તોડી મંદિરમાં બિરાજમાન 2.25 ફૂટની મોમાઈ માતાજીની મૂર્તિના 4થી 5 ટુકડા કરી જવાયા છે. બનાવના પગલે રાજગોર બ્રહ્મ સમાજના જ્ઞાતિજનો મંદિરે એકઠા થયા છે. તો ઘટનાની ગંભીરતાથી નોંધ લઈ ગાગોદર પોલીસે ઘટના સ્થળે દોડી જઈ આરોપીના સગડ મેળવવા ઝીણવટભરી તપાસ શરૂ કરી છે. અત્યાર સુધીમાં આ મામલો માત્ર તોડફોડનો હોવાનું મંદિરમાં હાજર ચાંદીની મૂર્તિઓ પરથી લાગી રહ્યાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. આ અંગે ચિત્રોડ ગામના મંદિરના પૂજારી સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે જેમાં અમારા જ્ઞાતિના કુળદેવી મોમાઈ માતાજીના મંદિરમાં બિરાજમાન મૂર્તિને કોઈ ઈસમે તોડી ટુકડા કરી દીધા છે. મંદિરમાં હાજર ચાંદીના છત્ર, સાંકલા વગેરે વસ્તુઓ સાબુત છે. તેથી આ ઘટનાને માત્ર તોડફોડ માટે જ અંજામ અપાયો હોય તેવું લાગી રહ્યું છે. ઘટના અંગે કહ્યું કે મારો પુત્ર પિયુષ દિનચર્યા મુજબ કિરાણાની દુકાને જતા દરરોજ સવારે પહેલા મોમાઈ માતાજીના મંદિરે દર્શન માટે આવે છે. આજે મંદિરે પહોંચ્યો ત્યારે મંદિરના દ્વારે તાળું તૂટેલું જોયું હતું અને ગર્ભગૃહમાં અંદર જતા માતાજીની મૂર્તિ તૂટેલી હાલતમાં જોવા મળી હતી. બનાવ અંગેની જાણ કરતા જ્ઞાતિના લોકો મંદિરે પહોંચી પોલીસ ફરિયાદ માટેની કામગીરી શરૂ કરી છે. આ દરમિયાન ગાગોદર પોલીસે મંદિરની મૂર્તિમાં તોડફોડ થવા અંગે સમર્થન આપી કહ્યું હતું કે ઘટનાની જાણ થતાં જ તુરંત જ ઘટના સ્થળે આવી તપાસ શરૂ કરી છે. આ મંદિર માનવ વસાહત વગરના ભૂકંપ પહેલાના જૂના ચિત્રોડ ગામે નિર્જન સ્થળે આવેલા મંદિરમાં બની છે. ગામના લોકોએ જણાવ્યું હતું કે ગામના બસ સ્ટેશન પાસે રખડતા એક પાગલ વ્યક્તિએ 2-3 દિવસ પહેલા ખેતરમાં પડેલા પાકમાં આગ ચાંપી દીધી હતી. સંભવ છે કે કોઈ માનસિક અસ્વસ્થ વ્યક્તિએ આ કૃત્ય કર્યું હોઈ શકે. જો કે વાસ્તવિક ઘટના તો પોલીસ તપાસ બાદ ખ્યાલ આવી શકે. અત્રે ઉલ્લેખનીય છે કે આજથી 2 વર્ષ પૂર્વે રાપર તાલુકામાં બે અલગ અલગ સ્થળે મંદિરમાં તોડફોડની ઘટના બની હતી, જેમાં એક ઘટનામાં આરોપી માનસિક અસ્વસ્થ હોવાનું બહાર આવ્યું હતું.